માતાઓ અને બહેનોએ સમય કાઢીને જોવા જેવું. 1. ભીંડી કાપતી વખતે ચાકુ પર લીંબુ લગાવવાથી ભીંડીની સીટ ચોંટી જતી નથી. 2. બદામને ગરમ પાણીમાં 15થી 20 મિનિટ સુધી પલાળી રાખવાથી તેની છાલ સરળતાથી નીકળી જાય છે. 3. નારિયેળ તોડતા પહેલાં તેને 10થી 15 મિનિટ માટે ફ્રીજમાં રાખો, તેનાથી નારિયેળ ઝડપથી તૂટી જશે. 4. લીલા વટાણા કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં રાખવાથી વટાણા તાજા રહે છે. 5. જો દૂધ ઉકાળતી વખતે દહીં પડવાની સંભાવના હોય તો થોડો બેકિંગ પાવડર ઉમેરો, આના કારણે દૂધ દહીં નહીં થાય. 6. બટાકા અને ડુંગળીને સાથે ન રાખો, આમ કરવાથી બટાકા ઝડપથી બગડી જશે. 7. કારેલાની કડવાશ દૂર કરવા માટે તેને સોલીને મીઠું નાખીને રાખવાથી કારેલાની કડવાશ દૂર થઈ જશે. 8. પૂરીઓ કે પકોડા બનાવતી વખતે ગરમ તેલમાં એક ચપટી મીઠું નાખો, તેનાથી તેલ ઓછું શોષાશે. 9. જો તમને દૂધ કરતાં વધુ મલાઈ જોઈતી હોય તો દૂધને હંમેશા ધીમી આંચ પર ઉકાળો. 10. બળી ગયેલા વાસણોને સાફ કરવા માટે ડુંગળીને છીણીને પાણીમાં ઉકાળી લેવાથી વાસણો ચમકવા લાગશે. મિત્રો, તમને આ વાતો ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.